રાષ્ટ્રીય સ્તરે કાર્યરત સંસ્થા નરેન્દ્ર મોદી વિચાર મંચમાં સંસ્થાના લીગલ સેલના અધ્યક્ષ તરીકે કચ્છના યુવા ધારાશાસ્ત્રી મગનભાઈ રાજિયાભાઈ ગઢવીની નિમણૂક કરવામાં આવી છે. મંચના પ્રદેશ અધ્યક્ષ ચેહરભાઈ દેસાઈ દ્વારા મૂળ પાચોટિયા માંડવીના વતની અને હાલે ભુજને કાર્યક્ષેત્ર બનાવનારા મગનભાઈ ગઢવીની આ નિયુક્તિ તેમની અત્યાર સુધીની મંચ માટેની કામગીરી અને સેવાઓને કેન્દ્રમાં રાખીને કરવામાં આવી છે. શ્રી ગઢવી અગાઉ મંચના લીગલ સેલમાં મહામંત્રી તરીકે અને બાદમાં મંચની મુખ્ય શાખાના રાજ્યના ઉપપ્રમુખ તરીકે સેવા આપી ચૂક્યા છે. તો હાલે તેઓ મંચના રાજ્યના ઉપપ્રમુખ પદે સેવા આપી રહ્યા છે. ઉપરાંત તેઓ વકીલ આલમના રાષ્ટ્રીય સંગઠનમાં પણ મહામંત્રી તરીકે સેવારત છે. અત્રે ઉલ્લેખનીય છે કે મગનભાઈ દ્વારા તેમના વિવિધ પદના કાર્યકાળ દરમિયાન કચ્છના વિવિધ બાર એસો માટે ઉપયોગી કાર્યવાહી કરાઈ છે. તો રાજ્ય બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની શિસ્ત સમિતિના સદસ્ય તરીકે વકીલોના ઓળખપત્રો બનાવવાની અને તેમના પ્રશ્નોને વાચા આપવાની તેમની કાર્યવાહી નોંધનીય બની રહી હતી.
નું નામ અને પરિચય.
જી, મારું નામ મગનભાઈ રાજ્ય ગઢવી, એડવોકેટ.
હાલમાં તમારી જે વોટિંગ છે કરવામાં આવે છે, વિચારો દ્વારા શું રજૂ કરવા માંગશો, શું પ્રજાને સંદેશ આપશો?
ભાઈ, આપ મીડિયા મારફતે જ્યારે મને એવો સવાલ કર્યો છે કે તમે શું સંદેશો આપશો, બહુ સારો પ્રશ્ન છે ભાઈ, મને ગમ્યું. કારણ કે સંદેશો એવો હોવો જોઈએ જે સમાજ એક કંઈક દાખલો બેસવો જોઈએ, બરાબર. આપ જાણતા હશો મીડિયા મારફતે કે નવરાત્રિનો સમય હતો ત્યારે માતાના મઢ જતા હતા, જે તે વખતે માના સેવકો પદયાત્રીઓ, ત્યારે અવિરત 5 દિવસનો માતાના મઢના પદયાત્રી માટે મેં કેમ્પ કરી અને એક સેવાનો મોકો મેં પ્રાપ્ત કર્યો. કોરોના કાળ હોય કે પછી વાવાઝોડો હતો, બરોબર, જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ હું હંમેશ સાથ સરકાર આપી અને મારાથી થઈ એટલી સેવા કરી છે અને ખૂબ કરતો આવીશ. જી.
નું નામ અને પરિચય.
જી, મારું નામ મગનભાઈ રાજ્ય ગઢવી, એડવોકેટ.
હાલમાં તમારી જે વોટિંગ છે કરવામાં આવે વિચારો દ્વારા શું રજૂ કરવા માંગશો, શું પ્રજાને સંદેશ આપશો?
ભાઈ, આપ મીડિયા મારફતે જ્યારે મને એવો સવાલ કર્યો છે કે તમે શું સંદેશો આપશો, બહુ સારો પ્રશ્ન છે ભાઈ, મને ગમ્યું. કારણ કે સંદેશો એવો હોવો જોઈએ જે સમાજ એક કંઈક દાખલો બેસવો જોઈએ, બરાબર. આપ જાણતા હશો મીડિયા મારફતે કે નવરાત્રિનો સમય હતો ત્યારે માતાના મઢ જતા હતા, જે તે વખતે માના સેવકો પદયાત્રીઓ, ત્યારે અવિરત 5 દિવસનો માતાના મઢના પદયાત્રીઓ માટે મેં કેમ્પ કરી અને એક સેવાનો મોકો મેં પ્રાપ્ત કર્યો. કોરોના કાળ હોય કે પછી વાવાઝોડો હતો, બરોબર, જ્યારે જ્યારે પણ જરૂર પડી છે ત્યારે નરેન્દ્ર મોદી વિચાર મંચના નેજા હેઠળ હું હંમેશ સાથ સહકાર આપી અને મારાથી થઈ એટલી સેવા કરી છે અને ખૂબ કરતો આવીશ. જી.